તો ફોકસ ઓનલાઈન દ્વારા સતત બીજા વર્ષે વી રાઇઝ એવોર્ડ્સ એન્ડ બિઝનેસ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ અંતર્ગત પોતાના ક્ષેત્રમાં અગ્રણી એવી બિઝનેસ આંત્રપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોને એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ફોકસ ઓનલાઈન દ્વારા ગત વર્ષે વી રાઇઝ એવોર્ડ્સની પરિકલ્પના કરવામાં આવી, જેની પ્રથમ આવૃત્તિને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. તો શહેરના જાણીતા શિક્ષણવિદ પ્રાચી ગોવિલ, IT sector અને કરિયર કાઉન્સિલરમાં જાણીતા હેતલ પરીખ અને મોટિવેશનલ કોચ ડોક્ટર રુચિ પટેલના vision We Rise Awards and Business કોન્ક્લેવની ક્ષિતિજનો વિસ્તાર કરાતા આ વર્ષની આવૃત્તિ ખૂબ જ સફળ રહી હતી. Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આયોજિત આ સમારંભમાં લોકગાયક અરવિંદ વેગડા, અભિનેત્રી મોરલી પટેલ, અભિનેત્રી સપના વ્યાસ અને અભિનેતા તત્સત મુનશી સહિત વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલા અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. બિઝનેસ આંત્રપ્રિન્યોર્સ અને શિક્ષણવિદોને We Rise Award and Business Conclave બે હજાર પચીસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત fashion and jewellery, manufacturing, food and beverages, health and fitness, fashion icon of the year, startup of the year, music and film industry, young entrepreneurs, training and consulting, education and mentoring, technology, women icon of the year, social media influencer સહિત ત્રીસ જેટલી કેટેગરીઝમાં આ એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા.
વર્લ્ડની અંદર, ઇન્ડિયામાં અને અ, gujarat ઇન્ડિયા સિવાયના પણ દેશની અંદર ઘણી જગ્યાએ સોલરના કામો કરીએ છીએ. એમાં ઇન્ડસ્ટ્રીયલ, કોમર્શિયલ અને રેસિડેન્સ પ્રોજેક્ટ કરીએ છીએ. આજે જે ઇવેન્ટ જેવા થઈ રહી છે, ફોકસ ઓનલાઈન દ્વારા આયોજિત છે અને તેમાં આજે સ્પોન્સર અને નોમિની તરીકે અ, અમે ક્વોલિફાયડ થયેલ છે.
આ ઇવેન્ટમાં અમે અલગ અલગ કેટેગરી, જેમ કે જ્વેલરી છે, પછી કોસ્ચ્યુમ્સ માટેની છે, પછી જે હોમ પ્રોડક્ટ કરે છે, ક્લાઉડ કિચન છે, આવી અલગ અલગ કેટેગરી, ઇવન ફોટોગ્રાફી માટેના પણ નોમિનેશન છે. આવી અલગ અલગ કેટેગરીને અમે સન્માનિત કરી રહ્યા છે.